નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જીકે વિથ કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ ભાગ છ, પ્રશ્ન નંબર એક. ભારતના અવકાશ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે બે હજાર પચીસમાં પ્રતિષ્ઠિત જીપી બિરલા મેમોરિયલ એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ છે ઓપ્શન એ, ડોક્ટર વી નારાયણ. વિગતવાર માહિતી જોઈએ કે ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો ના વર્તમાન અધ્યક્ષ અને અવકાશ વિભાગના સચિવ ડોક્ટર વી નારાયણને તાજેતરમાં વર્ષ બે હજાર પચીસ માટે પ્રતિષ્ઠિત જીપી બિરલા મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન તેમને ભારતના અવકાશ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ યોગદાન અને અત્યાધુનિક અવકાશ અને તકનીકોને આગળ વધારવા તેમના નેતૃત્વ માટે આપવામાં આવ્યું છે. આ પુરસ્કાર ભારતના અગ્રણી વૈજ્ઞાનિક સન્માનોનો એક છે, જે વિજ્ઞાન, શિક્ષણ અને સંસ્કૃતિના ક્ષેત્રોમાં ઊંડો પ્રભાવ પાડનાર વ્યક્તિઓની ઓળખે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભારતે કયા દેશ સાથે સંયુક્ત લશ્કરી કવાયત બોલ્ડ કુરુક્ષેત્ર બે હજાર પચીસ કરી? તો જવાબ છે ઓપ્શન ડી, સિંગાપોર ખાતે. ભારતે સિંગાપોર દેશ સાથે સંયુક્ત લશ્કરી કવાયત બોલ્ડ કુરુક્ષેત્ર બે હજાર પચીસ કરી. વિગતવાર જોઈએ તો કે ભારતીય ભારતીય સેના અને સિંગાપુર સશસ્ત્ર દળો વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત બોલ્ડ કુરુક્ષેત્ર બે હજાર પચીસ જોધપુરના રણ વિસ્તારમાં શરૂ થઈ. ક્યાં શરૂ થઈ? જોધપુરના રણ વિસ્તારમાં શરૂ થઈ. આ કવાયત બંને દેશોની સેનાઓ વચ્ચે સંકલનને મજબૂત બનાવવા, લડાઈ વ્યૂહરચનાનું પરીક્ષણ કરવા અને સંયુક્ત લડાઈ કૌશલ્ય સુધારવાના ઉદ્દેશથી આયોજિત કરવામાં આવી રહી છે. ભારતીય સેનાના દક્ષિણ કમાન્ડે તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ માહિતી શેર કરી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બે હજાર પચીસમાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપનાર પ્રથમ જી સેવન રાષ્ટ્ર કયો દેશ બન્યો? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ફ્રાન્સ. બે હજાર પચીસમાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપનાર પ્રથમ જી સેવન રાષ્ટ્ર કયો દેશ બન્યો? તો ફ્રાન્સ. ફ્રાન્સે એક મોટું પગલું ભારતમાં જાહેરાત કરી છે. ફ્રાન્સે એક મોટું પગલું કે ભરતા જાહેરાત કરી છે કે તે પેલેસ્ટાઇનને અલગ દેશ તરીકે માન્યતા આપશે. એવું કરનાર ફ્રાન્સ પ્રથમ જી સેવન દેશ બનશે. પેલેસ્ટીન તરફથી ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોના આ નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું છે, જ્યારે ઇઝરાયલના વડા ઇઝરાયલના વડા બેન્જામિનને આ પગલાંથી ભારે નારાજગી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ભારતીય વિમાન નિયમનકારી અને વિકાસ સત્તા મંડળના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ભારતીય વિમાન નિયમનકારી અને વિકાસ સત્તા મંડળના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે અજય શેઠની નિમણૂક કરવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન, નીચેના પૈકી કયા મંદિરને બે આંગણ છે? કયા મંદિરને બે આંગણ છે? તો જવાબ છે ઓપ્શન ડી, ગોપનું મંદિર. ગોપના મંદિરને બે આંગણ છે. વિગતવાર માહિતી જોઈએ તો કે ગોપનું મંદિર ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઝીણાવારી ગામમાં આવેલું પ્રાચીન મંદિર છે. તે આશરે ઈસવીસન પાંચસો ને પંચોતેરથી છસો પચાસના સમયનું છે અને ગુજરાતમાં પથ્થરોથી બનેલા અને બાકી રહેલા મંદિરોમાંનું એક છે. તેનું સ્થાપત્ય ગાંધાર કળા અને ઉત્તર, દક્ષિણ અને ભારતના મંદિરનો પ્રભાવ ધરાવે છે. આ મંદિરમાં ગર્ભગૃહ ચોરસ છે અને તેની આજુબાજુ બેવડા ચોગાનો એટલે કે ડબલ આંગણા આવેલા છે. તે એક વિશિષ્ટ પ્રકારનું શિખર પણ ધરાવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતની જનજાતિઓના લોકો પાર્વતી માતાના કયા રૂપને પૂજે છે? ગુજરાતની જનજાતિઓના લોકો પાર્વતી માતાના કયા રૂપને પૂજે છે? તો જવાબ છે ઓપ્શન બી, પાંડોરી દેવીને પૂજે છે. કઈ દેવી? પાંડોરી દેવીને પૂજે છે. વિગતવાર જોઈએ તો કે ભરૂચ એટલે કે નર્મદા જિલ્લાના પૂર્વ વિસ્તારમાં આવેલા સાતપુડા પર્વતની તલેટીમાં અનેક રમણીય સ્થળો આવેલા છે. અહીં સાગબારા તાલુકાના ગીચ જંગલ વિસ્તારમાં પાંડોરી માતાનું પૌરાણિક ધાર્મિક સ્થળ આવેલું છે. પાંડોરી માતાનું પૌરાણિક ધાર્મિક સ્થળ આવેલું છે. પાંડોરી માતા આદિવાસીઓની કુળદેવી તરીકે ઓળખાય છે. પાંડોરી માતા આદિવાસીઓની કુળદેવી તરીકે ઓળખાય છે અને આ સ્થળ ભરૂચ જિલ્લાના મુખ્ય મથકથી એકસો ને સાત કિલોમીટરના અંતરે આવેલું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, શેણી વિજાણંદની જાણીતી લોકકથામાં વિજાનંદ ખાલી જગ્યા સારું વગાડતા હતા. શું સારું વગાડતા હતા? શેણી વિજાણંદની જાણીતી લોકકથામાં વિજાનંદ શું વગાડતા હતા? પહેલા તો તો જવાબ છે ઓપ્શન ડી, જંતર સારું વગાડતા હતા. શેણી વિજાણંદની જાણીતી જે લોકકથા છે ને એની અંદર વિજાનંદ એ જંતર સારું વગાડતા હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે બાર ને અડતાલીસ કલાકે ઘડિયાળનો કલાક કાંટો તેના મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ હશે? બાર અને અડતાલીસ કલાકે ઘડિયાળનો કલાક કાંટો તેના મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ હશે? તો જવાબ છે ઓપ્શન સી, બસો ને ચોસઠ ડિગ્રી પાછળ હશે.
નેક્સ્ટ, ગ્રામ પંચાયતો દ્વારા નીચેનામાંથી કયો વેરો વસૂલવામાં આવે છે? ગ્રામ પંચાયતો દ્વારા નીચેનામાંથી કયો વેરો વસૂલવામાં આવે છે? તો આપણો જવાબ રહેશે સ્થાનિક મેળા ઉપરનો કર વસૂલવામાં આવે છે. ગ્રામ પંચાયતો દ્વારા સ્થાનિક મેળા ઉપરનો કર વસૂલવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન, ભારતમાં સૌથી મહત્વપૂર્ણ લઘુ ઉદ્યોગ કયો છે? ભારતમાં સૌથી મહત્વપૂર્ણ લઘુ ઉદ્યોગ કયો છે? તો જવાબ છે ઓપ્શન બી, હેન્ડલૂમ લઘુ ઉદ્યોગ, જે ભારતનો સૌથી મહત્વપૂર્ણ લઘુ ઉદ્યોગ છે.